સુરતના ખટોદરા વિસ્તારમાં ખટોદરા કોમ્યુનિટી હોલ પાસે આવેલા 64 જોગણી માતા મંદિર રોડ પરથી પસાર થઈ રહેલી 60 લાખની કિયા કાર્નિવલ ગાડીમાં અચાનક આગ લાગતા કાર ભસ્મ થઈ ગઈ હતી. સળગીને ખાખ થઈ ગયેલી કાર સુરતના જાણીતા ઉદ્યોગપતિ લવજી બાદશાહની હોવાનું સામે આવ્યું છે. ખટોદરા કોમ્યુનિટી હોલ નજીક જોગણી માતા મંદિર પાસે આવેલ રોડ પર આ કિયા કાર્નિવલ કાર પસાર થતી હતી. આ દરમિયાન અચાનક આગ લાગતા ડ્રાઈવર તાત્કાલિક બહાર નીકળી ગયો હતો, જેના પગલે આસપાસના લોકો દોડી આવ્યા હતા અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા હતા. બાદમાં મજુરા અને ઉધના ફાયર સ્ટેશનના જવાનોએ ગણતરીની મિનિટમાં કારની આગ બુઝાવી હતી. કારમાં આગ કયા કારણોસર લાગી તે હજી સુધી જાણી શકાયું નથી. પ્રાથમિક અનુમાન મુજબ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું મનાઈ રહ્યું છે, પરંતુ ફાયર વિભાગ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. કિયા કાર્નિવલ કાર ઉદ્યોગપતિ લવજીભાઈ ડુંગરભાઈ ડાલિયાની હતી, જે શોરૂમ પર સર્વિસ માટે આવી હતી અને સર્વિસ બાદ કંપનીના કર્મચારી કાર લઈ નીકળ્યા હતા. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.